ભાવનગરના જુદા જુદા વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ નંગ 8, કિંમત રૂપિયા 1,37,000ના મુદ્દામાલ સાથે કુલ આઠ ઇસમોને ઝડપી લઈ મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છેલ્લા દસેક દિવસ દરમિયાન ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જુદા જુદા વિસ્તારમાંથી કુલ આઠ ઇસમોને ચોરી થયેલ મોબાઈલ સાથે ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો ગોવિંદભાઈ દીપાભાઈ સોલંકી તેમજ ભરતભાઈ ઉદયસિંહભાઈ મોરી, રામ ઉર્ફે ટીટી કાળુભાઈ મોણપરા, બળદેવભાઈ પ્રેમજીભાઈ ટાકોલિયા, અમિત ભૂપતભાઈ સિદ્ધપુરા, ધીરુભાઈ રાયસિંગભાઈ પશ્ચિમિયા, આરિફ ઉર્ફે શાહરૂખ ઇકબાલભાઈ મકવાણા, અલ્તાફભાઈ રશીદભાઈ કુરેશી રહે તમામ ભાવનગરવાળાઓને એલસીબી ભાવનગર પોલીસે ઝડપી લઈ અને તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.